ગુજરાતનો બનાસકાંઠા જિલ્લો રાજકારણમાં ભાજપ અને કોંગ્રેસ માટે અતિ આવશ્યક જિલ્લો છે. ભાજપ કે કોંગ્રેસ બંને પાર્ટીઓ બનાસકાંઠા જિલ્લામાં પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા એડીચોટીનું જોર લગાવી દેતા હોય છે. અહીંના મતદાતાઓ ભલભલાના રાજકીય ઇતિહાસ રચી પણ શકે છે અને ડગમગાવી પણ શકે છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને જીતાડીને બનાસવાસીઓએ તેમને દિલ્હી પહોંચાડ્યા છે. ત્યારે આજે વાત કરીશું ખાલી પડેલી વિધાનસભા વાવ બેઠકમાં કોંગ્રેસ કોને મૂર્તિઓ બનાવી શકે છે અને તે શું ગેનીબેનની જીતની જગ્યાને બરકરાર રાખશે? વાવ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના સંભવિત ત્રણ ઉમેદવારોના નામની ચર્ચા જોરમાં છે. જે ત્રણ નામોમાં પ્રથમ નામ કેપી ગઢવી, બીજું નામ ગુલાબસિંહ રાજપૂત અને ત્રીજું નામ છે ઠાકરશીભાઈ રબારીનું. આમ તો આ ત્રણેય ઉમેદવારો અલગ અલગ સમાજના છે, પરંતુ ગેનીબેનની જીત પછી કોંગ્રેસ જાતિગત સમીકરણોને બાજુએ મૂકીને તેમની જીતની વેવને ફરી આગળ ધપાવવાની કોશિશ કરશે. હવે વાત કરીએ કેપી ગઢવીની. આમ તો રાજકીય નિષ્ણાતોના મતે આ વખતે ઉમેદવાર નક્કી કરવામાં કોંગ્રેસ જાતિગત સમીકરણોને નજરઅંદાજ કરી શકે છે, પરંતુ તેમ છતાંય જો તેના પર ધ્યાન આપવામાં આવે તો કેપી ગઢવી જાતિગત સમીકરણ મામલે પાછળ રહી શકે છે. કારણ કે બેઠક પર ગઢવી સમાજના ખાસ મત નથી, પરંતુ કેપી ગઢવી અને તેમના પુત્ર મહિપાલસિંહ ગઢવી બંનેની વાવ પટ્ટામાં લોકચાહના સારી છે. મહિપાલસિંહ ગઢવી એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં અત્યાર સુધી વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને તેઓ લડાયક રહ્યા છે. સાથોસાથ યુવા કાર્યકરોમાં સારી પકડ ધરાવે છે, માટે કોલેજિયન યુવા મતદારો પર તેમનું કેટલાક અંશે પ્રભુત્વ ગણી શકાય. તો બીજી તરફ વાત કરીએ તો ત્રીસ વર્ષ ઉપરની ઉંમરના કાર્યકરોની, તો તેઓ ભાગ્યે જ કેપી ગઢવીની રાજકીય માર્ગદર્શનથી વંચિત હોય. હવે વાત કરીશું ગુલાબસિંહ રાજપૂતની. ગુલાબસિંહ રાજપૂત થરાદના પૂર્વ ધારાસભ્ય છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં થરાદ બેઠક પરથી બીજી વાર ચૂંટણી લડ્યા હતા, જો કે જીતી શક્યા ન હતા, પરંતુ શંકર ચૌધરીને બરાબરની ટક્કર આપી હતી. તેમના દાદા હેમાબા વાવ થરાદ વિધાનસભાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. ગુલાબસિંહ થરાદ કોંગ્રેસ અને થરાદ વિધાનસભાના ગામે ગામથી વાકેફ છે. સાથોસાથ વાવ બેઠક પર પણ સારી પકડ ધરાવે છે. તેમનો મિલનસાર સ્વભાવ છે. વળી ગુલાબસિંહ ગેનીબેનના મહત્વના સાથીદાર છે. પરિણામે જો કોંગ્રેસ ગેનીબેનની સલાહ લે તો ગુલાબસિંહનું પલડું ભારે થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે ભાજપના ઉમેદવાર જાહેર કર્યા બાદ કોંગ્રેસ જાહેર કરે અને તેમાં પણ પક્ષના કેટલાક ફેક્ટર સેટ થાય તો જ તેમની ટિકિટ દાવેદારી અને જીતનો આશાવાદ શક્ય બને. હવે વાત કરીશું ઠાકરશીભાઈ રબારીની. વાવ વિધાનસભા બેઠક પર રબારી સમાજના અંદાજે પોત્રીસ હજાર જેટલા મતદારો છે. ઠાકરશીભાઈ વાવમાં રબારી સમાજનો અગ્રણી ચહેરો છે, એટલે જો તેમને ટિકિટ મળે તો સમાજના મત કોંગ્રેસને મળવાની શક્યતા વધી જાય છે. વાવમાં ગેનીબેનને જીતાડવા અને લોકસભામાં જીતાડવા ઠાકરશીભાઈએ પણ સારી મહેનત કરી છે. વાવ વિધાનસભાની ટિકિટને લઈને ઠાકરશીભાઈએ જણાવ્યું હતું કે દરેક કાર્યકરને ટિકિટની આશા હોય છે, તે સ્વાભાવિક છે, પરંતુ ટિકિટ કોને આપવી તે પક્ષ નક્કી કરે છે. સાથોસાથ તેમણે જણાવ્યું હતું કે વાવ બેઠક પર પણ કોઈ પણ દાવેદારને પક્ષ ટિકિટ આપે તેને જીતાડવા તમામ મહેનત કરીશું. જોકે વાવ વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચર્ચિત નામોના હજુ પણ આંકડા વધી શકે છે, પરંતુ અત્યારે રાજકીય ગલીઓમાં ત્રણ નામની ચર્ચા છે. ટિકિટનું નક્કી પક્ષ કરશે અને જીતનો ફેસલો મતદારો કરશે.